ધોરણ ૮ સામાજિક વિજ્ઞાન પાઠ ૧૨ ઉદ્યોગ સ્વાધ્યાય જોઈશું. ક્વેશ્ચન 1, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપો. 1. ઉદ્યોગ શબ્દનો અર્થ શું છે? તો ઉદ્યોગ શબ્દનો સામાન્ય અર્થ કંઈ પણ કાર્ય, શ્રમ કે પ્રવૃત્તિ બાદ મળતું ફળ કે પરિણામ છે, જેનો ઉપયોગ માનવ કરે છે અને માનવીની જરૂરિયાતો પૂરી થાય છે. પ્રાચીન સમયમાં માનવ પોતાની જરૂરિયાતની વસ્તુઓ મેળવવા જે કંઈ પ્રવૃત્તિ કરતો અને પોતાના હાથ વડે બનાવેલ વસ્તુઓ મેળવતો તેને તે સમયનો ઉદ્યોગ કહેતા હતા. પરંતુ જેમ માનવીની જરૂરિયાતો વધવા લાગી તેમ જરૂરિયાતોને પહોંચી વળવા વિવિધ યંત્રોનો ઉપયોગ થવા માંડ્યો. ત્યારથી જ ઉદ્યોગોનો અર્થ ધીમે ધીમે વિશાળ બન્યો. કોઈપણ કાચા માલનું યાંત્રિક સહાય દ્વારા સ્વરૂપ બદલીને તેની ઉપયોગિતામાં વધારો કરનાર પ્રવૃત્તિને ઉદ્યોગ કહેવામાં આવે છે. સેકન્ડ, કયા મુખ્ય પરિબળો છે જે ઉદ્યોગોના સ્થાનીકરણ પર અસર કરે છે? તો કાચા માલની ઉપલબ્ધતા, ભૂમિ, જળ, શ્રમ, ઉર્જા, મૂડી, પરિવહન અને બજાર ઉદ્યોગોના સ્થાનીકરણ પર અસર કરતા પરિબળો છે. ત્રીજું, કયો ઉદ્યોગ મુખ્યત્વે આધુનિક ઉદ્યોગોના કરોડરજ્જુ તરીકે ઓળખાય છે અને શા માટે? તો લોખંડ પોલાદ ઉદ્યોગ આધુનિક ઉદ્યોગોના કરોડરજ્જુ તરીકે ઓળખાય છે. લગભગ તમામ વસ્તુઓ કે જેનો આપણે ઉપયોગ કરીએ છીએ તે લોખંડ કે પોલાદમાંથી બને છે. વાહનો, રેલગાડી, ટ્રક અને બંદર નિર્માણમાં મોટે ભાગે પોલાદનો ઉપયોગ થાય છે. આમ વિશાળકાય યંત્રોથી માંડી સોય સુધી તેનો ઉપયોગ આપણે કરીએ છીએ. તેલના કૂવાઓનું પોલાદથી બનેલ મશીનો દ્વારા ક્ષારકામ કરવામાં આવે છે. આમ વધુ પડતા ઉપયોગને કારણે લોખંડ પોલાદ ઉદ્યોગ આધુનિક ઉદ્યોગોના કરોડરજ્જુ તરીકે ઓળખાય છે. 4. કપાસ ઉદ્યોગ મુંબઈમાં ઝડપથી શા માટે વિકાસ પામ્યો છે? તો મુંબઈની ગરમ અને ભેજવાળી આબોહવા, આયાત માટે બંદર, કાચા માલની ઉપલબ્ધતા અને કુશળ મજૂરો જેવા અનુકૂળ પરિબળોને લીધે મુંબઈમાં કપાસ ઉદ્યોગ ઝડપથી વિકાસ પામ્યો છે. 5. બેંગલુરુ અને કેલિફોર્નિયામાં માહિતી ટેકનોલોજી ઉદ્યોગની વચ્ચે શું સમાનતા છે? તો બેંગલુરુ અને કેલિફોર્નિયાની સિલિકોન વેલીનો માહિતી ટેકનોલોજી ઉદ્યોગ એકબીજા સાથે સંબંધ ધરાવે છે. બેંગલુરુમાં જ્યારે કાર્ય ચાલુ હોય ત્યારે કેલિફોર્નિયામાં બંધ હોય છે અને કેલિફોર્નિયામાં ચાલુ હોય ત્યારે બેંગલુરુમાં બંધ હોય છે. માટે બેંગલુરુ ઉદ્યોગની માહિતીનો લાભ કેલિફોર્નિયા લઈ શકે અને કેલિફોર્નિયાના ઉદ્યોગનો લાભ બેંગલુરુ લઈ શકે છે. કોઈપણ કાર્યની પ્રગતિનો અદ્યતન અહેવાલ એકબીજાને મોકલે છે. બંનેમાં સમાન અને કાર્ય સાથે સાથે થાય છે. એવું લાગે છે કે જાણે બંને કર્મચારીઓ એક જ કાર્યાલયમાં બેઠા છે. આમ બેંગલુરુ અને કેલિફોર્નિયાની સિલિકોન વેલીનો માહિતી ટેકનોલોજી ઉદ્યોગ એકબીજા સાથે સમાનતા ધરાવે છે.
ક્વેશ્ચન 2 છે, સાચા ઉત્તરો સામે ખરાની નિશાની કરો. પહેલું છે, સિલિકોન વેલી ક્યાં આવેલી છે? તો આવશે કેલિફોર્નિયા. બીજું, નીચેમાંથી વિકસતો ઉદ્યોગ કયો છે? તો આવશે માહિતી ટેકનોલોજી. થર્ડ, નીચેનામાંથી કયા પ્રાકૃતિક રેસા છે? તો આવશે શણ. ક્વેશ્ચન 3, તફાવત સ્પષ્ટ કરો. એમાં પહેલું છે ખેતી આધારિત અને ખનિજ આધારિત ઉદ્યોગો. એમાં પહેલાં આપણે ખેતી આધારિત જોઈશું. જે ઉદ્યોગોમાં કાચો માલ કૃષિમાંથી પ્રાપ્ત થાય છે તેવા ઉદ્યોગોને કૃષિ આધારિત ઉદ્યોગ કહે છે. ખાદ્ય ઉદ્યોગ, સુતરાઉ અને શણના કાપડ ઉદ્યોગ, વનસ્પતિ તેલ ઉદ્યોગ વગેરે ખેતી આધારિત ઉદ્યોગો છે. સાર્વજનિક ક્ષેત્ર અને સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગો. બીજું એમાં જે બીજો તફાવત છે ખનિજ આધારિત ઉદ્યોગ. એમાં આવશે જે ઉદ્યોગોમાં કાચો માલ જમીનમાંથી નીકળતા ખનિજોમાંથી પ્રાપ્ત થાય છે તેવા ઉદ્યોગોને ખનિજ આધારિત ઉદ્યોગ કહે છે. લોખંડ અને પોલાદ ઉદ્યોગ, સિમેન્ટ ઉદ્યોગ, રસાયણ ઉદ્યોગ વગેરે ખનિજ આધારિત ઉદ્યોગો છે. બીજા નંબરમાં છે સાર્વજનિક ક્ષેત્ર અને સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગો. તો સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગમાં આવશે જે ઉદ્યોગની માલિકી સરકારની હોય, જેનું સંચાલન સરકાર કરે છે તેવા ઉદ્યોગોને સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગો કહે છે. હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ અને સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા જેવા ઉદ્યોગ સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગ છે. એમાં સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગમાં જોઈએ તો જે ઉદ્યોગની માલિકી સરકાર અને વ્યક્તિ બંનેની હોય અથવા વ્યક્તિઓના સમૂહની હોય તેવા ઉદ્યોગોને સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગ કહે છે. મારુતિ લિમિટેડ ઉદ્યોગ સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગનું ઉદાહરણ છે. ક્વેશ્ચન 4, નીચે આપેલી ખાલી જગ્યાઓમાં બે બે ઉદાહરણ આપો. કાચો માલ તો એમાં આવશે કોલસો અને કપાસ. બીજું, કૃષિ આધારિત ઉદ્યોગ તો સુતરાઉ કાપડ ઉદ્યોગ અને વનસ્પતિ તેલ ઉદ્યોગ. ત્રીજું, સહકારી ઉદ્યોગ તો આવશે ડેરી ઉદ્યોગ અને ખાંડ ઉદ્યોગ. અને આજ સાથે આપણું આ સ્વાધ્યાય અહીંયા પૂરું થાય છે.